નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ અંબાલાલ પટેલની નવી આગાહી. એક તરફ ગરમીને તેનો પ્રકોપ વરસાવી રહી છે, લોકો કાળઝાળ ગરમીમાં ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ વચ્ચે ગરમીના રાહતના સમાચાર આવ્યા છે. અંબાલાલ પટેલે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. અહીં મુજબ પ્રી મોન્સૂન એક્ટિવેટ થવાને કારણે ગુજરાતમાં આગામી 4 દિવસ વરસાદ વરસશે. ઉત્તર ગુજરાતથી લઈને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની આગાહી, તો સૌરાષ્ટ્રથી લઈ દક્ષિણ ગુજરાતમાં પણ માવઠું પડશે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વધારો પડવાની આગાહી છે. ખેડૂતોનું 2 લાખ રૂપિયા સુધીનું દેવું થશે માફ. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોએ 22-23ના વર્ષ દરમિયાન, એટલે કે 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધી, એટલે કે માત્ર 10 માસમાં કૃષિ માટે કુલ 98,285 કરોડ રૂપિયાની લોન લીધી છે. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી છે, પરંતુ તેનો સૌથી સીધો એ અર્થ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોએ માથે 2,63,595 રૂપિયાનું દેવું છે. બાકી ખેડૂતોને 4000નો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000 રૂપિયાનો 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા 4 મહિનાના અંતરાલ સાથે ખેડૂતોના ખાતામાં ચૂકવવામાં આવે છે. જે મુજબ 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2023ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો 16મો હપ્તો મળ્યો નથી, એટલે કે 16મો અને 17મો હપ્તો મળીને એમ કુલ 4000નો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થશે. દર મહિને 5000 રૂપિયા પેન્શન. જો તમે નિવૃત્તિ પછી, એટલે કે 60 વર્ષ પછી, દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરીને મહત્તમ 5000 રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વકનું પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને 5000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોવ તો તમારે દર મહિને 110 રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો જો તમે દર મહિને 1000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોવ તો તમારે દર મહિને માત્ર 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજના 60 વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. પેટ્રોલ ડીઝલના ભાવમાં જાહેર. તેલ કંપનીઓએ આજે સવારે પેટ્રોલ ડીઝલના ભાવ જાહેર કર્યા છે. પેટ્રોલ ડીઝલના ભાવમાં એક સમાન છે, કોઈ ફેરફાર નથી, કોઈ ઘટાડો પણ નહીં. અગાઉ પેટ્રોલ ડીઝલની કિંમતમાં 14 માર્ચ 2024ના રોજ ઘટાડો થયો હતો. દર તે દરમિયાન 2-2 પ્રતિ લીટર કાપ મુકાયો હતો. હાલ અમદાવાદમાં પેટ્રોલના ભાવ 94.43 અને ડીઝલના ભાવ 90.11 રૂપિયા છે. સુરતમાં આ ભાવ અનુક્રમે 94.54 અને 90.23 છે, તો દિલ્હીમાં 94.72 અને 87.62 રૂપિયા છે. આજે અહીં પડ્યો વરસાદ. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતમાં આજે ઠેર ઠેર જગ્યાએ વરસાદ વરસ્યો, જેમાં ખાસ કરીને આજે રાજ્યમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો છે. ભાવનગરમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. નવસારી, વલસાડમાં પવન સાથે વરસાદ વરસ્યો છે. શામળાજીમાં વરસાદી પાણી ભરાય. અમરેલીમાં ભારે પવન સાથે વરસાદ. અંબાજી પંથકમાં અચાનક વરસાદી માહોલ છવાયો છે. વરસાદને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં દરરોજ જણસીની મોટા પાયે આવક થતી જોવા મળે છે. યાર્ડમાં અત્યારે લસણ, ડુંગળી, બટાકા, કપાસ અને મગફળી સહિતના પાકની આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને અંગે મોટે ભાવ મળતા હોવાથી ખેડૂતો પોતાનો પાક લઈને વહેલી સવારથી જ પહોંચી જાય છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળી 2000 રૂપિયા મગફળી 2000 ક્વિન્ટલ આવકથી વધુ આવક થઈ હતી. જાડી મગફળી 1700 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોના ભાવ 1175થી 1350 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. જ્યારે ઝીણી મગફળીની 1600 ક્વિન્ટલ આવક થઈ હતી, જેના પ્રતિ મણના 1141 રૂપિયાથી લઈને 1301 રૂપિયા સુધીના મળ્યા હતા. માત્ર 600 રૂપિયામાં ડીએપી ખાતર. મોદી સરકારે ખેડૂતોને ભેટ આપી છે. કેન્દ્ર સરકાર ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટે વિશેષ યોજના બનાવી રહી છે, જેમાં સરકારે હવે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી છે, જેમાં સરકારને સફળતા મળી છે. સરકારે આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ નેનો ડીએપી ખાતર લોન્ચ કર્યું છે. આઈએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ નેનો ડીએપી ખાતરની કિંમત 600 રૂપિયા હશે, જેમાં 500 ગ્રામ ડીએપી ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ થશે. આ ખાતર એક બોરી જેટલું કામ કરશે. હાલમાં ડીએપી ખાતરની બોરીની કિંમત કરીએ તો 1350 રૂપિયા છે, એટલે કે તેની સરખામણીએ આ ખાતર અડધા ભાવમાં પડશે, જેનો ખેડૂતોને સીધો ફાયદો થશે. સોના ચાંદીના ભાવમાં ઘટાડો. શેરબજારની સાથે આજે સોના ચાંદીના ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના જણાવ્યા અનુસાર 24 કેરેટ સોનું 518 રૂપિયા સસ્તું થઈને 72,490 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. 22 કેરેટ સોનું 66.
એટલે 66,401 રૂપિયા અને 18 કેરેટ સોનું 54,368 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર આવી ગયું છે. એ જ રીતે ચાંદી 950 રૂપિયા ઘટીને 83,265 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પ્રતિ કિલો પર પહોંચી ગયું છે. ખેડૂત મિત્રો, અવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવો વીડિયો પહોંચતો રહે.